શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. દેશમાં ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે. આ વધતી ગરમીની સાથે દેશના વિવિધ ભાગોમાં આગની ઘટનાઓ પણ ઝડપથી વધી રહી છે. ખાસ કરીને સીએનજી કારમાં આગ લાગવાના કિસ્સાઓ ઝડપથી વધી રહ્યા છે. સીએનજી કારમાં શા માટે આગ લાગે છે? કોમ્પ્રેસ્ડ નેચરલ ગેસ સીએનજી એ અત્યંત જ્વલનશીલ ગેસ છે. તેનું સહેજ લીકેજ પણ મોટી દુર્ઘટનાનું કારણ બની શકે છે. સામાન્ય રીતે કંપની ફિટેડ સીએનજી કારમાં વાહન ઉત્પાદક કંપનીઓ તમામ ધોરણોને ધ્યાનમાં રાખીને વાહનોનું ઉત્પાદન કરે છે, પરંતુ જે કારમાં બજારમાંથી સીએનજી ફિટ કરવામાં આવે છે તે સલામત નથી. સામાન્ય રીતે કારમાં સીએનજી લગાવવાના ઘણા કારણો હોઈ શકે છે, પરંતુ અહીં અમે કેટલાક મુખ્ય મુદ્દાઓ વિશે વાત કરીશું. જાળવણીનો અભાવ. કોઈપણ સીએનજી કારમાં આગ લાગવાનું એક મુખ્ય કારણ એ છે કે મોટાભાગના લોકો કારના મેન્ટેનન્સ પર ધ્યાન આપતા નથી. કંપનીના નિર્દેશ મુજબ સમય સમય પર વાહનની તપાસ કરાવવી ખૂબ જ જરૂરી છે. જૂની કારમાં વાયરિંગ અને અન્ય પાર્ટ્સ જૂના થઈ જતાં શોર્ટ સર્કિટ અને લીકેજની સમસ્યા વધી જાય છે. ઘણી વખત આવા કિસ્સાઓમાં આગ લાગવાનો ભય રહે છે. માલિકની બેદરકારી. કારમાં ધૂમ્રપાન કરવું, જ્વલનશીલ પદાર્થો વહન કરવું, તમારી કારની નજીક ફટાકડા ફોડવા, હીટરનો લાંબા સમય સુધી ઉપયોગ કરવો એ કેટલીક પ્રવૃત્તિઓ છે જે જોખમી હોઈ શકે છે. સીએનજી કારનો ઉપયોગ કરતી વખતે ખૂબ કાળજી રાખવાની જરૂર છે, કારણ કે તમે કારમાં મોટી માત્રામાં સીએનજી ગેસ સાથે મુસાફરી કરી રહ્યા છો. Local CNG kits. થોડા પૈસા બચાવવા માટે લોકો લોકલ માર્કેટમાંથી સીએનજી કીટ લગાવે છે. આજકાલ કોઈપણ કારને સીએનજીમાં ફેરવવામાં આવી રહી છે, જે એક મોટો ખતરો છે. વાહન ઉત્પાદક કંપનીઓ સંપૂર્ણ સંશોધન કરીને કાર તૈયાર કરે છે જેમાં સીએનજી ફિટ કરવામાં આવે છે. આ સિવાય કારમાં ઉપયોગમાં લેવાતા કમ્પોનન્ટ્સ અને પાર્ટ્સનું પણ ટેસ્ટિંગ કરવામાં આવે છે. તેનાથી વિપરીત, માર્કેટમાં ઉપલબ્ધ સીએનજી કીટ લગાવતી વર્કશોપમાં એટલી કાળજી લેવામાં આવતી નથી. તે જ સમયે, તે જરૂરી નથી કે જે મિકેનિક કારમાં કિટ્સ લગાવે છે તે નિષ્ણાત હોવો જોઈએ. લોકલ સીએનજી કીટ લીકેજ અને આગની અનેક ઘટનાઓ પ્રકાશમાં આવી છે. મોડિફિકેશન એસેસરીઝ. આજકાલ કારમાં મોડિફિકેશનનો ક્રેઝ વધી રહ્યો છે. મોટાભાગના લોકો તેમની કારમાં માર્કેટ એક્સેસરીઝ અને પાર્ટ્સનો ઉપયોગ કરી રહ્યા છે, જે ન માત્ર વાહનની વોરંટી રદ કરે છે પરંતુ તેની કામગીરીને અસર કરીને જોખમ પણ વધારે છે.
તમારે કોઈપણ વાહનમાં હંમેશા ફક્ત કંપનીની ભલામણ કરેલ અને સત્તાવાર એસેસરીઝનો ઉપયોગ કરવો જોઈએ, પછી ભલે તમારી કાર કંપની ફિટ કરેલ સીએનજી કિટથી સજ્જ હોય. મૂળ સાધનો સાથે છેડછાડ કરવાથી શોર્ટ સર્કિટ જેવા જોખમો વધે છે. Gas leakage. કારમાં સીએનજી લીકેજના ઘણા કારણોસર થઈ શકે છે, જેમ કે ઈંધણનું વધુ પડતું ભરવું, અયોગ્ય ફિટિંગ વગેરે. આ સિવાય સીએનજી કારના સિલિન્ડરમાં આપવામાં આવેલા વાલ્વમાં ખામી હોવાના કારણે લીકેજ થવાની પણ શક્યતા છે. જ્યારે પણ તમે સીએનજી રિફિલ કરો છો, ત્યારે સીએનજી પંપની નોઝલ વાલ્વમાંથી અંદર જાય છે, જે ધીમે ધીમે વાલ્વ સામે ઘસવામાં આવે છે. આનાથી વાલ્વ ઢીલા અથવા ક્ષતિગ્રસ્ત થવાનું જોખમ વધે છે. તેથી જો તમને કારમાં કેની દુર્ગંધ આવે છે, તો તરત જ તેને અધિકૃત સેવા કેન્દ્રમાં તપાસ માટે લઈ જાઓ. અકસ્માત. અકસ્માત કે અથડામણ વખતે સીએનજી વાહનોમાં આગ લાગવાનું જોખમ વધી જાય છે. આ સિવાય જોરદાર આંચકો લાગવાથી સિલિન્ડર કે સીએનજી કીટના પાર્ટ્સ ઢીલા થઈ જવાનો પણ ભય રહે છે, જેના કારણે લીકેજ થવાની શક્યતા રહે છે. મોટાભાગની કારમાં સીએનજી સિલિન્ડર કારના પાછળના ભાગમાં આપવામાં આવે છે. જો કારની પાછળથી ટક્કર થાય તો તે પણ મોટું જોખમ સાબિત થાય છે.